નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકામાં પત્નીના પર પુરુષ સાથે આડા સંબંધની શંકા રાખી પતિએ પત્નીની હત્યા કરી છે. પાદરા તાલુકાના કરખડી ગામમાં પત્ની પર પરપુરુષની સાથે આડા સંબંધ હોવાની શંકા રાખી પતિએ જ પત્નીને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. પતિએ પત્ની પર આડા સંબંધ હોવાની શંકા રાખી હતી અને પત્નીના હાથ બાંધી હત્યા કરી ગામની સીમમાં આવેલ ગટરમાં લાશ ફેંકી દીધી હતી. જે ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. પાદરા તાલુકાના કરખડી ગામમાં પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી હાથ બાંધીને ગામની સીમમાં આવેલી કોતરમાં બાવાના પલની તલાવડીમાં વહેતી ગટરમાં લાશ ફેંકી દીધી હતી. પતિ પત્નીએ મૈત્રી કરાર કર્યા હતા, પરંતુ છેલ્લા કેટલાય સમયથી પત્નીને તેના પર પરપુરુષ સાથે આડા સંબંધ હોવાની શંકા હોવાથી હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. ઘટનાને લઈ વડુ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. વડુ પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે અને વડુ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ હત્યારા પતિની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપી પતિ નટુ હીરાભાઈ સોલંકીની આખરી પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.